બોટાદમાં આવતીકાલે પ્રદેશ ભાજપ પ્રમુખના હસ્તે અને ભાજપના નેતાઓની ઉપસ્થિતિમાં આધ્યાત્મિક કમલમ કાર્યાલયનું ભૂમિપૂજન અને ખાતમુહૂર્ત કાર્યક્રમ બાદ સભા યોજાનાર છે, જેની જિલ્લા ભાજપે તૈયારીઓને આખરી ઓપ આપી દેવાયો છે. બોટાદ જિલ્લા ભાજપના નવા કાર્યાલય આધ્યાત્મિક કમલમનું આવતીકાલે ખાતમુહૂર્ત થશે. પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલના હસ્તે યોજાનારા કાર્યક્રમમાં અનેક મહાનુભાવો ઉપસ્થિત રહેશે. નવા કાર્યાલયમાં જિલ્લા ભાજપ પ્રમુખની ઓફિસ, મીટિંગ હોલ અને અન્ય હોદ્દેદારો માટેની આધુનિક સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવશે. કાર્યક્રમમાં ભાજપના આગેવાન નેતા વિનોદ ચાવડા, રત્નાકરજી, સાંસદ નીમુબેન, સાંસદ ચંદુભાઈ સિહોરા, ધારાસભ્ય શંભુનાથજી ટુંડિયા અને કાળુભાઈ ડાભી સહિતના નેતાઓ હાજરી આપશે. જિલ્લા ભાજપ પ્રમુખે જણાવ્યા અનુસાર બોટાદ જિલ્લામાં સાળંગપુર, ગઢડા, પાળિયાદ અને ભીમનાથ જેવા વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામો આવેલા હોવાથી કાર્યાલયને આધ્યાત્મિક કમલમ નામ આપવામાં આવ્યું છે. ખાતમુહૂર્ત બાદ સી આર પાટીલ સભાને સંબોધન કરશે. જિલ્લા ભાજપ દ્વારા આ કાર્યક્રમની તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. News nine Gujarati, Botad.
Botad જિલ્લાની અંદર, આમ તો ગુજરાતની અંદર દરેક જિલ્લાની અંદર ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના કાર્યાલયો મોટા ભાગના થઈ ગયા છે, ત્યારે બોટાદ જિલ્લાની અંદર પણ જે ભવ્ય અને ખૂબ સુંદર મજાનું કાર્યાલય બનવા જઈ રહ્યું છે, ત્યારે આવતીકાલ ત્રીસ તારીખ માન્ય શ્રી પ્રદેશના અધ્યક્ષ શ્રી પાટીલ સાહેબ, સંગઠનના મહામંત્રી રત્નાકરજી અને અન્ય વિશેષ મહાનુભાવોની ઉપસ્થિતિની અંદર કાલે ભૂમિપૂજન અને ખાતમુહૂર્તનો કાર્યક્રમ છે. ત્યારે બોટાદ જિલ્લાના તમામ કાર્યકર્તાઓની અંદર ખૂબ ઉત્સાહ ઉત્સાહ એના માટે હોય છે કે ભારતીય જનતા પાર્ટીના દરેક કાર્યકર્તાઓ માટે કાર્યાલય એટલે મંદિર સ્વરૂપ હોય છે. ત્યાં આ જિલ્લાના કાર્યાલયની અંદર તમામ વ્યવસ્થાઓ સાથે કામો થાય છે. કાર્યાલયની અંદર જે ભારતીય જનતા પાર્ટીના વ્યવસ્થાઓના ભાગો છે, તેના માટેના ચેમ્બરો છે, આઈટીના છે, મીડિયા માટેની જગ્યાઓ છે અને સામાન્ય રીતે જે પાર્ટીના નાના મોટા કાર્યક્રમો થાય તેના માટેની વ્યવસ્થાઓ હોય છે. આધ્યાત્મિક કલમ એટલે બોટાદ જિલ્લો આધ્યાત્મિક જિલ્લો. તમે જુઓ તો સાળંગપુર, કષ્ટભંજન દાદા, પાળિયાદની અંદર અને બાજુમાં ગઢડાની અંદર, તમામ જગ્યાએ જે વિશ્વના ની અંદર પ્રખ્યાત હોય તેવાના ધર્મસ્થાનો છે. અને બોટાદ જિલ્લો આમ તો સૌરાષ્ટ્રનું પ્રવેશ દ્વાર દ્વાર છે, ત્યારે આ જિલ્લો ખરેખર આધ્યાત્મિક છે, તેના માટે એક આધ્યાત્મિક નામ આપવામાં આવ્યું છે. માન્ય શ્રી પ્રદેશના અધ્યક્ષ પાટીલ સાહેબ અને રત્નાકરજીની વિશેષ ઉપસ્થિતિની અંદર કાલે બપોરના દોઢ એક ત્રીસ પછી ખાતમુહૂર્ત થશે. પ્રદેશના અધ્યક્ષ શ્રી પાટીલ સાહેબ, સંગઠનના મહામંત્રી રત્નાકરજી અને અહીંના સાંસદ નીમુબેન, સુરેન્દ્રનગરના સાંસદ.